ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં.
ભાવનગર જિલ્લાના શિહોર તાલુકામાં ખનિજ ચોરીનું સામ્રાજ્ય ચલાવતા તત્વો સામે ભૂસ્તર શાસ્ત્રી કચેરીએ કડક કાર્યવાહી હાથ ધરી છે. તાજેતરમાં ગાંગડી ગામમાં ગેરકાયદેસર સાદી માટી ખનિજ ખોદકામની ફરિયાદ મળતા ભાવનગરની તપાસ ટીમે તાત્કાલિક દરોડો પાડ્યો હતો. આ તપાસ દરમિયાન ખનિજ ખનન માટે ઉપયોગમાં લેવાતું એક જેસીબી અને એક ડમ્પર ટ્રક મળી આવ્યું હતું. તપાસમાં જાણવા મળ્યું કે જેસીબી ચાલક ઝાકીર ખાન આ ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સંડોવાયેલો હતો. ખનિજ વિભાગે તાત્કાલિક કાર્યવાહી કરતા ઘટના સ્થળેથી જેસીબી અને ડમ્પર ટ્રક મળી કુલ રૂપિયા પિસ્તાલીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ બંને વાહનોને નવા શિહોર પોલીસ સ્ટેશન ખાતે સોંપી દેવામાં આવ્યા છે અને કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આ ઉપરાંત ખનિજ વિભાગની ટીમ નેસડા ગામ નજીકથી પણ સાદી માટી મોરમ ખનિજના ગેરકાયદેસર વહન કરતા બે ડમ્પર ઝડપી પાડ્યા હતા. આ કાર્યવાહીમાં કુલ રૂપિયા પાસઠ લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે અને તેને શિહોર પોલીસ સ્ટેશનમાં સીઝ કરવામાં આવ્યો છે. તેમજ વરતેજ પોલીસ સ્ટેશન સામે પણ બ્લેક ટ્રીપ ખનિજ ગેરકાયદેસર વહન કરતું એક ડમ્પર ઝડપાયું હતું. અહીંથી રૂપિયા પચીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરી વરતેજ પોલીસ સ્ટેશનમાં સીઝ કરવામાં આવ્યો છે. આમ ખાણ ખનિજ વિભાગ દ્વારા ત્રણ અલગ અલગ સ્થળો પર પાડવામાં આવેલા દરોડા દરમિયાન કુલ પાંચ વાહનો અને રૂપિયા એક કરોડ પાંત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ કાર્યવાહીથી ખનિજ ચોરી કરતા તત્વોમાં ફફડાટ ફેલાયો છે અને તંત્રએ ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિને ડામવા માટે પોતાની કમર કસી લીધી છે. પોલીસ હવે આ કેસમાં સંડોવાયેલા અન્ય લોકોની પણ તપાસ કરી રહી છે. News nine Gujarati, Bhavnagar.